નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. અમારી એકેડમી પોલીસ ભરતીમાં psi અને constable ની તૈયારી કરાવે છે. તો જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી અમારા આવનારા તમામ વિડીયો તમને સૌપ્રથમ મળે. તો ચાલો, આજે ફરી હું તમારી માટે એક નવો ટોપિક લઈને આવી ગઈ છું, ગદ્યાર્થ ગ્રહણનો. તો આપણે જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે આપણે ભાષા, આપણે શબ્દ નાના હોઈએ ત્યારેથી આપણી આજુબાજુથી જે જે લોકો જેવી ભાષા બોલે, તમિલના લોકો તમિલ બોલતા હોય તો જે લોકો તમે કોઈ ઇંગ્લિશ હોય તો ઇંગ્લિશમાં બોલશે. તમે જેવું નાનપણથી તમારી આજુબાજુમાં જેવી ભાષા તમને શીખવાડવામાં આવી છે કે જેવી ભાષા તમને મળેલી છે, તો તમે એ ભાષાનો ઉપયોગ ધીમે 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 કરતા તમને તમે શીખશો. જે તમારા ઘરમાં જે ભાષા સૌથી વધુ બોલાતી હશે એ તમે બોલશો. તો જોઈએ આપણે આજનો ગદ્યાર્થ ગ્રહણ. આજના માનવ સમાજ અને સંસ્કૃતિમાં ભાષા એ અતિશય મહત્વનું ચાવીરૂપ સ્થાન ધરાવે છે. કોઈ અકસ્માતથી કે શાપથી ભાષાનું આ સાધન માનવ જાતિ પાસેથી છીનવાઈ જાય તો શી દશા થાય? આપણો અરસપરસનો ઘણો બધો વ્યવહાર છે અટકી પડે. જો આપણી પાસે ભાષા જ ના હોય, અત્યારે આપણે પશુને જોઈએ, પશુ પક્ષીઓને જોઈએ છે કે બોલતા નથી, ખાલી અવાજ કાઢતા હોય, પણ આપણી પાસે કોઈ ભાષા ન હોય, કોઈ શબ્દ ન હોય, તો આપણો વ્યવહાર છે, માહિતી સંચાર જે પ્રક્રિયા છે, આપણે કઈ રીતે કરી શકશું? પુસ્તકો લખાય નહીં, આપણે વાંચી ના શકીએ, દૂર દેશ સંદેશા ના મોકલી શકીએ. પછી જ્ઞાન વિજ્ઞાન એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચી ન શકે. સ્વાભાવિક છે, જ્ઞાન વિજ્ઞાન છે, કારણ કે ભાષા જ ન હોય, તર્ક શક્તિ હોય ના હોય, તો એ બધું વિજ્ઞાન ટેકનોલોજીનું કોઈ ઓલું ના હોય તો એ છે કોઈ સુધી પહોંચી ના શકે. વેપાર, ઉદ્યોગ, રાજ્ય વહીવટ, શિક્ષણ, વિજ્ઞાન, આ તમામ તંત્ર તૂટી જાય. સ્વાભાવિક છે, જો ભાષા જ ન હોય તો આ બધા તંત્રનું કામ શું? વેપાર, ઉદ્યોગ, રાજ્ય વહીવટ, શિક્ષણ છે, ઇતિહાસમાં તો અસ્તિત્વ જ ના રહે. સ્વાભાવિક છે. ભાષા એ માનવ જાતની એક વિશેષ વિશેષતા છે. પ્રાણીઓ પાસે આવી ભાષા નથી. ભાષાના ઉપયોગથી જ માણસે જગતના જીવોમાં અનન્ય સ્થાન પ્રાપ્ત કર્યું છે. બરોબર છે. ભાષા એ માનવ સમાજની સરહદ છે. સમાજમાં રહેવાનું એ પરિણામ છે. માણસ સમાજ પાસેથી ભાષા શીખે છે. જો તમારી આજુબાજુ જે લોકો જેવું બોલતા હશે, તમે એમની પાસેથી ગ્રહણ કરશો, તમે પણ એવું બોલતા શીખશો. બરોબર છે. માણસ માટે ભાષા સાહજિક કે કુદરતી નથી. ભાષા કેટલી વિવિધ કામગીરી બજાવે છે એવો વિચાર કરીએ ત્યારે જ સમજાશે કે આ આપણા જીવનમાં કેટલી હદે વર્ણવાયેલી છે. ભાષાની પ્રથમ કામગીરી છે પ્રત્યાયન. આપણો પરસ્પરનો સઘળો વ્યવહાર ભાષા પર જ આધારિત છે. ભાષા દ્વારા જ આપણે એક માહિતી બીજા વ્યક્તિને આપી શકીએ છીએ કે માહિતીનું આદાન પ્રદાન કરી શકીએ છીએ. ભાષા આપણા સામાન્ય વ્યવહાર ઉપરાંત આપણા વિચારોને પણ વ્યક્ત કરે છે. હવે આપણી અંદર કોઈ પણ વિચાર આવ્યો હોય, ન્યૂટનને વિચાર આવ્યો તો ગુરુત્વાકર્ષણ બળનો, એની આપણે બધાને આપ્યો. એવા જ અલગ અલગ વિચાર છે, ટેકનોલોજી છે, શિક્ષણની અંદર છે, તો જે વિચાર આવે એને રજૂ કરીએ કેની દ્વારા? તો કે ભાષા દ્વારા. પ્રશ્નો જોઈએ આપણે. ભાષા ના હોય તો શું થાય? તો ભાષા ના હોય તો જો વ્યવહાર અટકી પડે, પુસ્તકો લખાય નહીં, ન વાંચી શકીએ, સંદેશા ના મોકલી શકીએ, યા તો જ્ઞાન વિજ્ઞાન છે બધી પેઢીથી પેઢી એકબીજા સુધી ના પહોંચી શકે. ટૂંકમાં બધો વેપાર, ઉદ્યોગ, રાજકીય બધી બાબતો તંત્ર તૂટી જાય. તો આની અંદર ઓપ્શનમાં જોઈએ, વ્યવહાર અટકી પડે, સાચું, પુસ્તકો ના લખાય, ભાષા ના હોય તો પુસ્તકો નહીં લખી શકીએ. પછી જ્ઞાન વિજ્ઞાનની અંદર એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચી ન શકીએ. તો આનો જવાબ થશે ડી, આપેલ તમામ. ત્યાર પછી આપેલ પરિચ્છેદની અંદર લેખકના મતે જગતમાં અન્ય પ્રાણીઓની સરખામણીએ માણસ કઈ બાબતે વિશિષ્ટ છે? તો સ્વાભાવિક છે, આપણે ફકરો વાંચ્યો ત્યાંથી જ ખબર પડી જાય. આપણી પાસે ભાષા છે, પ્રાણીઓ પાસે ભાષા નથી, તો ત્યાં ફકરામાં જોવા જવાની જરૂર નથી. આમ સરળતાથી તમે જો એકવાર ફકરો વાંચી લેશો ને અને એને સમજી જશો એટલે તમારા આન્સર ફટાફટ દેવા ઈઝી પડશે. આપણું કામ એ જ છે કે આપણે આપણા પેરેગ્રાફ વાંચી અને આપણા પ્રશ્નોનો સરળતાથી ફટાફટ આન્સર દેવો, કારણ કે એક્ઝામની અંદર તમારી પાસે થોડો સમય કમ પણ હોય તો તો અહીંયા જવાબ આવશે ભાષા. ત્યાર પછી છે ભાષાનું મુખ્ય કાર્ય શું છે? તો કે ભાષાનું મુખ્ય કાર્ય છે વિચારોને વ્યક્ત કરવાનું, બરોબર? પેરેગ્રાફમાં પણ આપણે જોઈ લે, વિચારો કરીએ છીએ એને વ્યક્ત કરવાનું છે, બરોબર?
માણસને ભાષા ક્યાંથી મળે છે? મેં તમને કીધું, પેરેગ્રાફની અંદર પણ છે કે માણસને ભાષા છે એ સમાજ પાસેથી મળે છે. દેખાય છે? આસાનીથી જવાબ મળી ગયો. વાંચેલો પેરેગ્રાફના તમને આસાનીથી જવાબ મળી જશે. ઓકે, સમાજ પાસેથી. ત્યારે પછી આ ગદ્યાર્થ ગ્રહણનું યોગ્ય શીર્ષક શું હોવું જોઈએ? તો આપણે બધા જાણીએ છીએ, ભાષાની વિશે વાત કરવામાં આવી છે, ભાષા વિશે કહેવામાં આવેલ છે, ભાષા સમાજ પાસેથી મળેલ છે, એનું આદાન પ્રદાન કરવામાં આવે, પશુ પક્ષી પાસે ભાષા નથી. તો આ બધી વસ્તુ આપણે ભાષા વિશે કીધેલી છે, તો ઓફકોર્સ આનું શીર્ષક પણ હશે ભાષાનું મહત્વ. તો આ પેરેગ્રાફ સોલ્વ થઈ ગયો. તો આટલી જ ઝડપથી તમે તમારા દરેક પેરેગ્રાફ છે એ સોલ્વ કરી શકશો. પણ તમારે પેરેગ્રાફને ખાલી વાંચવાનો, પ્રશ્નો પછી વાંચવાના અને એના જવાબ આપવાના. તો નવા લેક્ચર સાથે ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.